Navsari જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે ફરી એકવાર શૈલેષ પટેલની વરણી કરતા બીલીમોરા શહેર કોંગ્રેસ દ્વારા સન્માન સમારંભ યોજાયો હતો. ગુજરાતમાં કોંગ્રેસને મજબૂત કરવા માટે રાહુલ ગાંધી દ્વારા સંગઠન સૃજન અભિયાન હાથ ધરી જિલ્લા અને શહેરમાં નવા પ્રમુખોની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં Navsari જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે ફરી એકવાર ચીખલી તાલુકાના સાદકપોર ગામના શૈલેષ પટેલની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે બીલીમોરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા Navsari જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલનો સન્માન સમારંભ યોજાયો હતો, જેમાં બીલીમોરા શહેરના કોંગ્રેસી કાર્યકરો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલે સંગઠન મજબૂત કરવા પર ભાર મૂકી આવનાર જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરવાની હાકલ કરી હતી.
આજે રાહુલજીના સંગઠન સૃજન અભિયાન હેઠળ મને Navsari જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે ફરી નિમણૂક આપવામાં આવી છે, ત્યારે બીલીમોરા શહેર કોંગ્રેસ સમિતિએ સન્માન માટેનો એક આયોજન કર્યું હતું અને એ આયોજનના ભાગરૂપે આજે સન્માનની સાથે સાથે સંગઠનને કેવી રીતે મજબૂત કરવું, બીલીમોરા શહેરને કેવી રીતે મજબૂત બનાવી શકાય, બીલીમોરા નગરપાલિકામાં ચાલતા ભ્રષ્ટાચારો કે જેને કેવી રીતે રોકી શકાય તેના માટે અનેક ચર્ચાઓ થઈ અને આવનારા સમયમાં બીલીમોરાને માટે એક નવો રોડમેપ તૈયાર કરવો છે અને એને લઈને બીલીમોરા શહેરને નવી દિશા કેવી રીતે આપી શકાય, એને ભ્રષ્ટાચાર મુક્ત કેવી રીતે કરી શકાય એના માટેના પ્રયત્નો અમે શરૂ કરવાના છે. અત્યારે સંગઠનને લઈને જે ફરી પાછી મને જવાબદારી આપવામાં આવી છે, ત્યારે જે મારો 3.5 વર્ષનો અનુભવ છે, સંગઠનને પારખવાની ઓળખ, સંગઠનમાં કઈ જગ્યાએ કયા માણસોને બેસાડવા, સંગઠન કેવી રીતે ચલાવવું, એની એક નવી દિશા હવે અને નવી રૂપરેખા નક્કી કરીને Navsari જિલ્લામાં ફરી પાછી સત્તા પ્રાપ્તિ, ટૂંક સમયમાં જે તાલુકા જિલ્લાનું ઇલેક્શન આવી રહ્યું છે, મહાનગરપાલિકાનું ઇલેક્શન આવી રહ્યું છે અને એ ઇલેક્શનમાં કેવી રીતે જીતી શકાય એના માટેની રણનીતિઓ કેવી હશે એ હવે પછી નક્કી કરવાનો સમય છે. ત્યારે આવનારા સમયમાં સત્તા પ્રાપ્તિ સુધી કેવી રીતે પહોંચી શકાય, ફક્ત અને ફક્ત સૃજન સંગઠન હેઠળ રાહુલજીના જે કાર્યક્રમ છે એના હેઠળ ગુજરાતમાં સત્તા પ્રાપ્તિ કેવી રીતે કરી શકાય, કેવી રીતે લોકોને ન્યાય અપાવી શકાય અને લોકોને સાથે જોડી શકાય તેનું આ એક અભિયાન છે. અને એ અભિયાન હેઠળ અમે તન મન ધન અને પૂરેપૂરી તાકાતથી કામ કરવાના છે અને આવનારા સમયમાં Navsari જિલ્લાને ફરી પાછા સત્તા સુધી અને લોકોને ફરી પાછા એમના હક અધિકાર મળે, ભ્રષ્ટાચાર મુક્ત Navsari જિલ્લો બને એની તકેદારી રાખીને અમે Navsari જિલ્લાને મજબૂત બનાવવાના પ્રયત્ન અને નવા નિર્માણ સાથે, નવા વિચારો સાથે અમે આગળ વધીશું.
Bureau report, NTC News, Navsari.